નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 2.4નો દાખલા નંબર 9 જોઈએ. જે નવમા નંબરનો દાખલો છે એમાં શું કીધું છે? ચકાસવાનું છે. એટલે કે એમાં પહેલો દાખલો છે એક્સ ઘન વત્તા વાય ઘન બરાબર એક્સ વત્તા વાય પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં છે x square minus x y વત્તા વાય સ્ક્વેર. ચકાસો કીધું છે એટલે શું કરવાનું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે એ ચકાસવાની છે આપણે. તો આપણે પહેલાં અહીંયા લઈએ કે એક્સ ઘન વત્તા વાય ઘન બરોબર, જેમાં એ ડાબી બાજુ છે અને જમણી બાજુ કોણ છે? તો કે એક્સ વત્તા વાય, બીજા કૌંસમાં x square minus x y વત્તા વાય સ્ક્વેર આપેલું છે, બરોબર. હવે શું કરશું? જ્યાં પહેલા કૌંસમાં એક્સ છે, એક્સને આખા કૌંસ સાથે ગુણી લઈએ, એટલે કે એક્સ કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર, આ બીજો કૌંસ થઈ ગયો. અને પ્લસ વાયને પણ ફરીથી આખા કૌંસ સાથે આપણે શું ગણી લઈશું? આ કૌંસ સાથે ગુણી કાઢશું. તો લખીએ કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર, બરોબર મિત્રો. અહીંયા શું કર્યું? એક્સને આખા કૌંસ સાથે ગુણ્યો વત્તા વાયને પણ આખા કૌંસ સાથે ગુણી લીધું. ચલો, હવે એક્સને કૌંસ સાથે અંદર ગુણાકાર કરે તો એક્સ ગુણ્યા એક્સ ઘન, એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે શું થાય? એક્સનો ઘન ઓછા ઓછા એક્સ વાય ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ ગુણ્યા વાય વત્તા એક્સ ગુણ્યા વાય સ્ક્વેર એટલે એક્સ વાય સ્ક્વેર થાય. ચલો, વત્તાના વત્તા ફરીથી અહીંયા શું છે? વાય ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેર વાય થશે. ચલો ફરીથી વત્તા ઓછા ઓછા એક્સ ગુણ્યા વાય, એક્સ વાય ગુણ્યા વાય એટલે એક્સ વાયનો સ્ક્વેર વત્તા વાય ગુણ્યા વાય સ્ક્વેર એટલે વાયનો ઘન થાય. ચલો, આટલે સુધી સમજ પડી મિત્રો. હવે અહીંયા દેખો minus x square y plus x square y, તો આ શું થશે? જતું રહેશે. એવી રીતે x y square x y square, પણ આ પ્લસ છે અને આ માઇનસ, તો આ પણ શું થશે? નીકળી જશે. તો વધ્યા કેટલા? તો કે એક્સ ઘન વત્તા વાય ઘન વધ્યું. તો આ બરાબર શું છે? ડાબી બાજુ છે. તો અહીંયા આપણે લખી શકીએ કે જમણી બાજુ બરાબર ડાબી બાજુ થાય છે. સમજ પડી મિત્રો? તો આ આપણો આ પહેલો દાખલો થયો. એવી જ રીતે બીજો દાખલો જોઈએ. બીજા દાખલામાં શું આપ્યું છે? એક્સ ઘન માઇનસ વાય ઘન બરાબર એક્સ ઓછા વાય, બીજા કૌંસમાં એક્સ સ્ક્વેર વત્તા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર આપેલું છે. ક્લિયર મિત્રો? તો અહીંયા શું કરશું? જમણી બાજુ લખી દે. તો જમણી બાજુ બરાબર શું હતું? એક્સ માઇનસ વાય, બીજા કૌંસમાં એક્સ સ્ક્વેર વત્તા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. અહીંયા શું કરશું મિત્રો? તો કે પહેલા કૌંસના એક્સને આખા બીજા કૌંસ સાથે ગુણી નાખીએ અને માઇનસ વાયને પણ બીજા કૌંસ સાથે ગુણીએ. તો લખશું એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર વત્તા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. આ પહેલા કૌંસના પહેલા સભ્યને બીજા કૌંસ સાથે ગુણ્યા, ત્યારબાદ ઓછા વાય, આ ઓછા વાય છે એ લખે, એટલે એને પણ શું કરશું? એક્સ સ્ક્વેર વત્તા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર સાથે ગુણી લીધા. ક્લિયર મિત્રો? ચલો, આટલે સુધી સમજ પડી. હવે શું કરશું? આ એક્સ આખા કૌંસમાં દરેક જણ સાથે ગુણી લઈએ, તો એક્સ ગુણ્યા એક્સ ઘન એક્સ સ્ક્વેર એટલે શું થાય? એક્સનો ઘન. ચલો, એક્સ ગુણ્યા એક્સ વાય એટલે વત્તા એક્સ સ્ક્વેર વાય, એક્સ ગુણ્યા વાય સ્ક્વેર એટલે શું થશે? એક્સ વાય સ્ક્વેર થાય. ચલો, હવે ઓછાની નિશાની, વાય ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેર વાય થાય, ઓછા વત્તા ઓછા, એક્સ વાય ગુણ્યા વાય એટલે એક્સ વાય સ્ક્વેર થાય. ચલો, ઓછા વત્તા ઓછા, તો અહીંયા શું થશે? વાય ઘન, બરાબર? સ્ક્વેર ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર ગુણ્યા વાય એટલે વાય ઘન થાય. હવે અહીંયા જુઓ, X Y X square Y X square Y, આ બંને પદ કેવા છે? પ્લસ માઇનસ છે એટલે નીકળી જશે. તેવી રીતે એક્સ વાય સ્ક્વેર પ્લસમાં છે અને એક્સ વાય સ્ક્વેર માઇનસમાં, તો આ બંને પણ નીકળી જશે. તો વધ્યા કેટલા આપણી જોડે? તો કે એક્સ ઘન માઇનસ વાય ઘન, એને બરાબર શું છે? ડાબી બાજુ છે. તો આ જે ચકાસવાનું હતું તો કે ડાબી બાજુ અને જમણી બાજુ કેવી થાય છે? સરખી થાય છે. તો અહીંયા આપણો આ દાખલા નંબર 9 પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર 10. નીચેના પૈકી દરેકના અવયવ પાડો, બરોબર? તો આમ તો જોવા જઈએ તો જે આપણે આગળના દાખલા ગણ્યા છે એ પ્રમાણે જ છે, પણ અહીંયા ચકાસવાનું હતું, અહીંયા આપણે આના અવયવ પાડવાના છે, બરોબર? તો હવે આનું નિત્યસમ કયું છે તો જોઈએ. તો મેં નિત્યસમ તમને લખાવ્યું છે. નિત્યસમ બરાબર આપણે શું નિત્યસમ લખેલું? એનો ઘન વત્તા બીનો ઘન બરાબર શું હતું? કૌંસમાં એ વત્તા બી, કૌંસની અંદર A square minus A B plus B square, બરોબર? આ નિત્યસમ હતું. તો અહીંયા જોઈએ, અહીંયા લખીએ, અહીં એ બરાબર, અહીં એ બરાબર કેટલા થશે બોલો મિત્રો? તો એ બરાબર આપણા એ ઘન બરાબર કેટલા છે? 27 વાય ઘન, અને બી ઘન બરાબર કેટલા છે? 125 ઝેડ ઘન, બરોબર? તો એનું એ કેટલું થાય, બરોબર? એ આપણે દાખલામાં ગણીએ. ચલો, અહીંયા થોડુંક અટપટું થઈ જશે લખીશ તો આપણે દાખલામાં જ લખીએ. તો આને અત્યારમાં પદ નથી રહેવા દેતા, આપણે ડાયરેક્ટ અંદર જ શોધી લઈએ. તો અહીંયા ડાયરેક્ટ નિત્યસમની નીચે જ હું દાખલાના એ લખું છું કે 27 વાયનો ઘન વત્તા 125 ઝેડનો ઘન બરાબર. ચલો, અહીંયા એ છે, બરોબર? એ લખવું હોય તો મારે શું લખાશે?
તો અહીંયા મારે લખાશે 27નું ઘનમૂળ, અથવા તો હું આમ લખું તો ચાલે અહીંયા, બરોબર? આ રીતે નહીં, આપણે અહીંયા લખીએ ડાયરેક્ટ કે 27 એટલે કે 3નો ઘન વાયનો, 27નું ઘનમૂળ 3 અને વાય ઘનનું વાય, એટલે આ રીતે લખાય. વત્તા 125 ઝેડનું ઘનમૂળ કેટલું થાય? તો કે 5 ઝેડ, એનો ઘન થાય. એટલે અહીંયા તમને એ અને બી મળી ગયા. ચલો, હવે શું કરશું કે જ્યાં જ્યાં તમને એ દેખાય ત્યાં 3 વાય લખશું, જ્યાં જ્યાં બી દેખાય ત્યાં બધે 5 ઝેડ લખી દઈશું. તો 3 વાય વત્તા 5 ઝેડ કૌંસમાં 3 વાયનો સ્ક્વેર ઓછા 3 વાય ગુણ્યા 5 ઝેડ વત્તા 5 ઝેડનો વર્ગ. ક્લિયર મિત્રો આટલે સુધી? ચલો, સાદું રૂપ આપે 3 વાય જેમ છે તેમ, પહેલો કૌંસ, બીજા કૌંસમાં 3 વાય સ્ક્વેર એટલે 3નો વર્ગ 9 અને વાયનો વર્ગ વાય સ્ક્વેર ઓછા 5 તરી 15 વાય ઝેડ વત્તા 5નો વર્ગ 25 ઝેડનો વર્ગ. તો મિત્રો આ તમારો શું થયો? જવાબ થયો, બરોબર? એના બરાબર અવયવ પાડો તો જવાબ શું મળે છે કે 3 વાય વત્તા 5 ઝેડ બીજા કૌંસમાં 9 વાય સ્ક્વેર ઓછા 15 વાય ઝેડ વત્તા 25 ઝેડ સ્ક્વેર થશે. ત્યારબાદ આમાં જ બીજો દાખલો જોઈએ આપણે. તો આનું નિત્યસમ શું છે તો જોઈએ તો કે નિત્યસમ શું હતું? તો કે એ ઘન માઇનસ બી ઘન બરાબર એ ઘન માઇનસ બી ઘનનું નિત્યસમ શું છે? તો કે એ માઇનસ બી પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં એ સ્ક્વેર વત્તા એ બી વત્તા બી સ્ક્વેર. આ આપણું શું થયું? નિત્યસમ થયું. ચલો, 64 એમનો ઘન, એનું ઘનમૂળ કેટલું થાય? તો કે 64 એ કોનું ઘનમૂળ છે? તો કે 4. 64નું ઘનમૂળ કેટલું થાય? 4. 4 એમનો ઘન ઓછા 343, 343નું ઘનમૂળ કેટલું થાય? 7 થાય અને એન ઘનનું એન, એટલે શું થાય? 4 એમનો ઘન ઓછા 7 એનનો ઘન બરાબર. હવે શું કરશું? આ આપણું એ છે અને આ આપણું શું છે? બી. જ્યાં જ્યાં તમને એ દેખાય ત્યાં 4 એમ મૂકશું, જ્યાં જ્યાં બી દેખાય ત્યાં બધે 7 એન. તો લખી દીધું 4 એમ માઇનસ 7 એન બીજા કૌંસમાં 4 એમનો વર્ગ વત્તા 4 એમ ગુણ્યા 7 એન વત્તા 7 એનનો વર્ગ. એટલે સુધી સમજ પડી મિત્રો? ચલો, હવે પહેલો કૌંસ જ તેમનો તેમ જ લખીએ 4 એમ માઇનસ 7 એન, બીજા કૌંસમાં લખીએ 4નો વર્ગ 16 એમ સ્ક્વેર વત્તા 7 ચોક 28 એમ એન વત્તા 7 એનનો સ્ક્વેર એટલે કેટલો થાય? 49 એન સ્ક્વેર, 49 એન સ્ક્વેર. તો આ મિત્રો આ શું થયું? આપણો જવાબ થયો, બરોબર? તો જવાબ કેટલો આવ્યો? 4 એમ માઇનસ 7 એન પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં 16 એમ સ્ક્વેર વત્તા 28 એમ એન વત્તા 49 એન સ્ક્વેર થયો.
તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 10 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ આગળ દાખલા નંબર 11. 11મા દાખલામાં શું છે? અવયવ પાડો. 27 એક્સનો ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા 9 એક્સ વાય ઝેડ. આનો આપણે અવયવ પાડવાનો છે. તો પહેલાં તો જોઈએ આનું નિત્યસમ શું છે. તો લખીએ, નિત્યસમ શું લાગશે? તો કે એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન ઓછા 3 એ બી સી બરાબર પહેલા કૌંસમાં A plus B plus C, બીજા કૌંસમાં A square minus, sorry, A square plus B square plus C square minus A B minus B C minus C. આ આપણું શું છે? નિત્યસમ છે. બરોબર મિત્રો? હવે અહીંયા દેખો, આ બધા ઘનના સ્વરૂપમાં છે. આપણે અહીંયા ઘનમૂળ સ્વરૂપમાં લાવવાનું છે, તો નિત્યસમ સેટ થશે. તો લખીએ 27 એક્સ ઘન, 27 એક્સ ઘનનું ઘનમૂળ કેટલું થાય? તો કે 3 એક્સ, તો 3 એક્સનો ઘન, બરોબર? અહીંયા આપણે લખીએ છીએ વત્તા વાયનો ઘનમૂળ કે વાય ઘનનું ઘનમૂળ કેટલું થાય? વાયનો ઘન અને ઝેડ ઘનનું ઝેડનો ઘન ઓછા 3 કૌંસમાં એક્સ વાય ઝેડ છે, તો એક્સ કેટલા હતા? બરોબર, 3 એક્સ, વાય ને ઝેડ. મળી ગયું તમને? 3 તરી 9, એક્સ વાય ઝેડ થઈ ગયું. ચલો, આ આપણે આ પદ લખી દીધું બરાબર પહેલા કૌંસમાં. હવે દેખો, આ એ બી અને સી અહીંયા ઘનમૂળ સ્વરૂપમાં હતું, બરોબર? ઘનના સ્વરૂપમાં હતું. અહીંયા તમે ઘનમૂળમાં કાઢી લીધું. એ થઈ ગયું, આ બી થઈ ગયું અને આ સી થઈ ગયું. જ્યારે આ શું હતું? એ ઘન, બી ઘન અને સી ઘન હતું. એ ઘનના સ્વરૂપમાંથી તમે એ સ્વરૂપમાં લાવી દીધું, એનું ઘનમૂળ કાઢીને શોધી લીધું. હવે અહીંયા જુઓ, અહીંયા જ્યારે જ્યારે જ્યાં જ્યાં એ દેખાય ત્યાં એ લખશો, બી દેખાય ત્યાં વાય લખશું, સી દેખાય ત્યાં ઝેડ લખશું ને એ દેખાય ત્યાં 3 એક્સ. વારંવાર અહીંયાથી જોઈને આપણે છૂટા નહીં પડે. હવે આપણી જોડે એ, બી અને સી મળી ગયા છે, તો લખી દઈએ 3 એક્સ વત્તા વાય વત્તા ઝેડ. આ પહેલો કૌંસ પૂરો, બરોબર મિત્રો? ત્યારબાદ બીજા કૌંસમાં શું થશે? તો બીજા કૌંસમાં થશે, આપણે થોડુંક સાઈડમાં લખીએ અહીંયા. તો અહીંયા લખીએ શું થશે બીજા કૌંસમાં? એ સ્ક્વેર એટલે કોનો સ્ક્વેર? 3 એક્સનો સ્ક્વેર. બી સ્ક્વેર એટલે કોનો થાય? વાયનો સ્ક્વેર. સી સ્ક્વેર એટલે કોનો થાય? ઝેડનો સ્ક્વેર. ઓછા એ બી એટલે કેટલા થાય? એ એટલે 3 એક્સ અને બી એટલે વાય. ઓછા બી સી, બી એટલે વાય, સી એટલે ઝેડ ને ઓછા સી એ, સી એટલે ઝેડ અને એ એટલે 3 એક્સ. ક્લિયર મિત્રો?
કૌંસ પૂરો લખીએ તો અહીંયા કેટલું થશે? ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ, આ પહેલો કૌંસ. બીજા કૌંસમાં શું થશે? ત્રણ એક્સનો વર્ગ એટલે નવ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર. ચલો, હવે અહીંયા ઓછા ત્રણ એક્સ વાય, ફરીથી ઓછા વાય ઝેડ ઓછા ત્રણ એક્સ ઝેડ. બરોબર મિત્રો? તો આ તમારું જે અવયવ છે એનો જવાબ કેટલો આવે? તો કે ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ પહેલા કૌંસમાં અને બીજા કૌંસમાં છે નવ એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા ત્રણ એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ત્રણ ઝેડ અથવા એક્સ અથવા ત્રણ એક્સ ઝેડ. તો મિત્રો, આ આપણો શું થયો? 11મા દાખલાનો જવાબ થયો. તો મિત્રો, અહીંયા આપણો 11મો દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.